નો વીઆઈપી નો ડાડો તૈયાર થયો.
કેજે.
હરગી હરગી ગયો પાંચ.
તેરા તો ગેમ બજાના.
એલા, ક્યાં બેરલ લઈને ભાગ્યા જાવ?
અરે, દવા છાંટવી હતી ને પાણીનું બેરલ ભરવું છે.
ઉતારો ઉતારો, આ બેરલ ને ઉડાડવું હે.
હે?
ઉડાડવું હે.
અરે, બેરલ ઉડાડ્યું તમને અમાર બાપા ઉડાડ દે હે.
હવે ભલે ને ઉડાડજે, મારે હું, બાકી બેરલ ઉડે. તો કેમ છો મિત્રો, સ્વાગત છે મારા Experiment વિડીયોમાં. અને આજે કરવાના હે દિવાળી ધમાકા, એટલે કે આપણે આ બેરલ ને ઉડાડવાના હે.
પણ બેરલ ને ઉડાડવું કેમ?
અચ્છા.
ઈ તો મારે ઉડાડવું ને. તો મિત્રો, હવે હું તમને કહી કે આપણે કઈ રીતના બેરલ ને ઉડાડવાનું છે. તો આપણે લઈ લીધા હે માર્શલ બોમ્બ, એટલે કે સિંધરી બોમ્બ. તો હવે આપણે 10 સિંધરી બોમ માંથી બનાવીશું એક સિંધરી બોમ્બ, એટલે કે બડા ધમાકા હોગા ઓર ये બડા હોગા. और ये हमारा Experiment सक्सेस होगा या नहीं होगा वो मेरे को कुछ मालूम नहीं है, क्योंकि ये हम पहली बार ही कर रहे हैं। તો હે ને, તમારે આવું કઈ કરવાની જરૂર નથી. અમે અમારા રિક્સ ઉપર કરતા હોય તો તમે આવી ખોટી બાકાજીકી કરવાની, એટલે કે આવા ખોટા તળના ઉપાડા કરવાના નહીં. તો મિત્રો, આપણે જો આ બોક્સ બનાવ્યું હોય, આ મોટો સિંધરી બમ આનો બનાવવાનો હોય, તો આપણે હેને બોક્સ બનાવી નાખ્યું હોય. હવે બધા આ આપણે માર્શલના હે ને બધાયનો અંદરનો શું કે આ દારૂ માલ કાઢી અને આમાં નાખવાના છે, એટલે એક આ 10 નો એક બની જાય મોટો. પછી એનો ધમાકો કેવો થાય એ તો હવે આગળ જોઈએ એટલે ખબર પડી જાય. અને મિત્રો, હવે આ ફૂટે કે ના ફૂટે એ મને ખબર નથી ને હવે હું ખબર યાર ફૂટશે કે નહીં ફૂટશે. મારા મગજમાં પણ યાર કન્ફ્યુઝ છે હું કે આ નહીં ફૂટે તો થાય હું. કાંઈ વાંધો નહીં મિત્રો, જી થાય એ આપણે જોઈ.
તો મિત્રો, હવે આપણે એક પછી એક બધા માર્શલને ખોલી નાખી દઈએ બોક્સ અંદર એનો માલ. તો મિત્રો, આપણે દસે દસ સિંધડી બમ ખોલીને નાખી દીધા હોય, એક સિંધરી બમ બનાવવાનો હોય એમાં. અને હવે આ બોક્સને આપણે સિંધરીથી વીંટી નાખીએ, એટલે કે કવર કરી નાખીએ, એટલે મોટો સિંધરી બમ બનીને તૈયાર થઈ જાય.
તો મિત્રો, આપણો સિંધરી બોમ્બ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો. વીઆઈપી નો વીઆઈપી નો વીઆઈપી નો ડાડો તૈયાર થયો. અને હવે મિત્રો, આનો કેવો કેવો ભડાકો થાય ને ક્યાં તમે આપણું ઓલું બેરલ ઉડાડે કે નથી ઉડાડતા એ જોવું, ના ફૂટે કે ના ફૂટે હવે એ જોવાનું છે મેન. જોઈ શકો તમે.
તો મિત્રો, હવે આને આપણે હરગાવીશું, એટલે કે હવે આપણે હે ને આનાથી આપણે ઉડાડશી બેરલ. અને હવે બેરલ ઉડે છે કે નથી ઉડતું એ આપણે જોઈએ. અને મિત્રો, આવા તમારે તળના ઉપાડા કરવા નહીં, અમે અમારી રિસ્ક ઉપર કરીએ. અને મિત્રો, આપણા આવા Experiment video આવા આવ્યા રાખશે, એટલે એને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. અને હવે જાય છે આપણે આને હરગાવા. ચલો. તો મિત્રો, ફાઇનલી આપણે હેને બેરલ લઈ લીધું છે. અને હવે હેને બેરલ હાજુ રહે કે ના રહે એની કઈ ગેરંટી નથી, કેમ કે ये देख सकते हो कितना बड़ा है मार्शल। ये देखो, इसमें वजन भी बहुत ज्यादा है और इसमें ये फूटने के बाद कैसा हो जाता है, ऐसा <laughs> ऐसा हो जाता है।
बात तो सही है। <laughs>
તો મિત્રો, હવે હેને જલ્દીથી આપણે હેને ફોડીએ ફટાકડાને, એટલે ખબર પડે કે कैसा ધમાકા હોતા है और ये ફૂટતા है નહીં ફૂટતા. તો મિત્રો, આ જગ્યા ઉપર પેલા અહીંયા બોમ્બને રાખી દેવાનો છે આપણે અને પછી હરગાવાનો છે. હવે થોડી જ વારમાં હરગાવીને પછી માથે રાખી દેવાનું છે બેરલ. તો મિત્રો, હવે આપણે થોડીક જ વારમાં, એટલે કે હરગાવી જ છીએ હવે એમ કયો ને, એટલે હરગાવીને પછી કેવું છે.
એલા ભાઈ, રેવા દે ને મારું બેરલ એ ભાઈ.
એ મૂંગો રે, બેરલ તારું આંખડી ફૂટી જવાનું છે આખું.
ભાઈ, રેવા દે ને, મારા બાપો ખીજા હે ભાઈ એ ભાઈ.
બાપો બાપો ભલે ખીજાય, ફૂટ ફૂપ રેજે હાવ, અને એમાં માથે બેસી જાય એટલે તું ઉસું ઉડી જાય. તો મિત્રો, આપણે ફાઇનલી હરગાવી છે અને હવે કેવો નજારો થાય આપણે જોઈએ અને કેવો કેસા ધમાકા હોતા હે વો દેખતે હૈ.
બેરલ નો ધમાકો અહીંયા થાય ને અમારો ઘરે થાય.
હજી થાય કાંઈ કાંઈ ઢાંકી દેજે ને કે તું ઉડી જાય. બરોબર હે ને? ઉભા રહેજે.
એલા એ બાપા.
રેડી, ઉભા ઉભા જોવા દે. રેડી, હાલો, આમે ઢાંકવાનું છે. 1 2, આમ રહી ગયા. એક બાર में તો હરકતા નહીં.
તેરે સે નહીં હોગા.
કેજે હરગી હરગી ગયો. ફાઇનલી આપણે હે ને હરગાવી દીધો હે બોમ્બ. તો મિત્રો, હજી તમે જોઈ શકો અંદરથી ધુવાળો નીકળે છે. ક્યાંય તૂટ્યું નથી પણ અંદરથી ધુવાળો નીકળે છે, ફૂલ ધુવાળો ભરાઈ ગયો, ગેસ ભરાઈ ગયો. કેમ કે આપણે કેટલા સિંધરી બોમ, 10 સિંધરી બોમ એકારે ભેગા કર્યા હતા, એટલે આનો બધો ધુવાળો અહીંયા જોવો તમે, અહીંયા એટલામાં જો સોખવાળું થઈ ગયું, બધું હટી ગયું, કાકડા બાકડા ધૂળ ઉડી ગઈ, જોઈ શકો તમે મિત્રો. આમ જો ચીથડે ચીથડા નીકળી ગયા જો, પણ હે ને જીરીક ઓછું ઉડ્યું, કેમ કે આમાં જો આમાં નીકળી ગયા, આ શિયારી કોરથી હરગી ગયો, એટલે હે ને થોડુંક આપણે હજી ટાઈટ બાંધવાની જરૂર હતી.
માતાજી.
આપણો Experiment સક્સેસ તો થોડોક ગયો, પણ બહુ જાજુ ઉલરું નહીં, બેરલ ઓછું ઉલરું. આ હરગી ગયો. એ ક્યાં? આ હું
હા, ભરી બોલે રે હજી.
મને તો એમ હતું મિત્રો કે આ બેરલ બેરલ તૂટી ગયા છે, તો વાંધો ના આવ્યો. બેરલ તો હાજુ જ છે, તમે જોઈ શકો, કાંઈ થયું નથી. અંદર જો ચીથરા ઉડે.
ફૂટ્યો તો ખરી. ઈ બાને હાલો.
નહીં, સક્સેસફુલ તો ગયો.
કરી લઈ.
શું કે ભાઈ તમે?
સક્સેસફુલ ગયો, નહીં વાંધો આવ્યો.
એવું છે?
હા.
તો હવે આનાથી મોટો તમારે સિંદરી બોમ્બ બનાવવાનો વિચાર છે?
હવે તો ફેક્ટરી ખોલવાનો વિચાર છે.
તો મિત્રો, જેવું વિચાર્યું હતું એના કરતા વધારે ધમાકો થયો હતો ને એના કરતા વધારે આપણું બેરલ ઉલરું હતું. મને તો એમ હતું કે આ ઉલરશે જ નહીં ને ફૂટશે જ નહીં, કેમ કે હાથનો બનાવલ હતો ને કંપનીનો બનાવલનો હાથનો બનાવલમાં ફેર હોય ને મિત્રો. પણ તોય આપણો Experiment ફૂલ સક્સેસફુલ ગયો, કાંઈ ઘટે નહીં એવી મજા આવી. તો મિત્રો, ફાઇનલી આપણો Experiment એને સક્સેસફુલ ગયો છે થોડો ઘણો, અને તમને મજા આવી હોય તો યાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણા આવા Experiment ને ચેલેન્જ ને વિડીયો બાકા જીકી જ બોલાવાની છે. એટલે હે ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો મજા આવી હોય તો. બાકી તમારું શું કહેવું? એ ઊભા થવા બેરલ હજી ઓમ તો તૂટ્યો નથી, પણ ઓમ તોડી નાખશો તમે બેરલ.
હાલો, મારા બાપાને દેવા જાવ. હાલો.
ઉભર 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 ઉભર, એમ હરખું નહીં થાય એલા, પણ એલા એમ હરખું નહીં થાય.